નમસ્કાર ખેડૂત મિત્રો. મિત્રો, જો તમે પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે. મિત્રો, આજે આપણે જાણીશું કે આ ખેડૂતોને મળશે બાર હજાર રૂપિયા, વધી શકે છે પીએમ કિસાન યોજનાની રકમ, આવા ખેડૂતોને મળશે ચાર હજાર રૂપિયાનો હપ્તો તથા મિત્રો તમારા ખાતામાં પૈસા આવશે કે નહીં તે તમે કેવી રીતે જાણી શકો છો. અને મિત્રો વિડીયોમાં છેલ્લે જાણીશું કે સોળમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો ચાલો મિત્રો, જાજો સમય ન લેતા વિડીયો ચાલુ કરીએ. તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો ખેડૂતોને કેન્દ્ર સરકારની કલ્યાણકારી યોજના હેઠળ મોટી ભેટ મળવા જઈ રહી છે. કેન્દ્ર સરકાર ખેડૂતોની સમસ્યા સમજી આવક વધારવામાં મહત્વપૂર્ણ પગલાં લઈ રહી છે, જે અંતર્ગત પીએમ કિસાન સન્માન નિધિ હેઠળ ખેડૂતોને હવે બાર હજાર રૂપિયા મળશે. મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર સત્તામાં રહેલી મોદી સરકાર કુદરતી આપદા સામે ખેડૂતોને રાહત આપવાનો પ્રયાસ કરી રહી છે. આગામી બજેટમાં નાણામંત્રી નિર્મલા સીતારમણ પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં વધારો કરી શકે છે. મિત્રો, કેન્દ્ર સરકાર સન્માન નિધિ હેઠળ મહિલા ખેડૂતોને આપવામાં આવતી રકમને વધારીને બાર હજાર રૂપિયા કરી શકે છે. મહિલા ખેડૂતો માટે કિસાન સન્માન નિધિમાં વધારો કરવાથી મહિલાઓને મોટો આર્થિક ટેકો મળશે. તેનાથી તેમની આર્થિક સ્થિતિમાં પણ સુધારો થશે. મિત્રો, ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં મહિલાઓની સ્થિતિ વધુ મજબૂત થશે. મિત્રો, જ્યારે આગામી બજેટમાં ખેડૂતો માટે પીએમ કિસાન સન્માન નિધિની રકમ છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરવામાં આવી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ જોઈએ તો ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના રિપોર્ટ અનુસાર સરકાર પીએમ કિસાન સન્માન નિધિને છ હજાર રૂપિયાથી વધારીને નવ હજાર રૂપિયા કરી શકે છે. મિત્રો, અહેવાલો અનુસાર સરકાર આ યોજના હેઠળ ખેડૂતોના ખાતામાં બે હજાર રૂપિયાના ચાર હપ્તા અથવા ત્રણ હજાર રૂપિયાના ત્રણ હપ્તા મોકલવાની તૈયારી કરી રહી છે. સાથે જ મહિલા ખેડૂતોને સરકાર તરફથી વધારાનો લાભ મળી શકે છે. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ તો આ ખેડૂતોને રૂપિયા ચાર હજાર મળશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જે ખેડૂતો હજી સુધી પંદરમા હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે, એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે. મિત્રો, ઘણા ખેડૂતો વેરિફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી, જેના કારણે તેમના પંદરમા હપ્તાના પૈસા મળ્યા નથી. જો કે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે, જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળશે. મિત્રો, હવે જોઈએ કે સોળમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, પીએમ કિસાનનો સોળમો હપ્તો જાન્યુઆરી ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં રિલીઝ થશે. જો કે તેની તારીખ હજુ જાહેર કરવામાં આવી નથી. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખેડૂતોના ખાતામાં ભંડોળનો સોળમો હપ્તો જાહેર કરશે. તેર કરોડથી વધુ ખેડૂત પરિવારોને આ યોજનાનો લાભ મળી રહ્યો છે. જો કે આ પહેલા માત્ર ઈ કેવાયસીના નિયમો અને અન્ય માપદંડોને પૂર્ણ કરનારાઓને જ આ યોજનાના પૈસા મળશે. મિત્રો, હવે જોઈએ કે ખેડૂતો તેમની સ્થિતિ કેવી રીતે તપાસી શકે. તો મિત્રો, જો તમે પણ આ યોજના સાથે સંકળાયેલા છો અને તમારી સ્થિતિ તપાસવા માંગો છો તો તમારે યોજનાની સત્તાવાર website P M Kisan dot G O V dot in પર જવું પડશે. મિત્રો, ત્યાર પછી વેબસાઇટ પર તમને નો your સ્ટેટસનો ઓપ્શન દેખાશે, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે.
મિત્રો, આ પછી તમારો રજિસ્ટ્રેશન નંબર નાખવો પડશે અને પછી સ્ક્રીન પર આપવામાં આવેલ કેપ્ચા કોડ ભરવાનો રહેશે. મિત્રો, હવે તમારે ગેટ ઓટીપીના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે અને પછી તમારો મોબાઈલ નંબર પર આવતા ઓટીપી દાખલ કરો અને સબમિટ બટન પર ક્લિક કરો. મિત્રો, હવે તમે આગળની સ્ક્રીન પર તમારું સ્ટેટસ જોશો, જ્યાં તમારે ઈ કેવાયસી એલિજિબિલિટી અને લેન્ડ સીડિંગનું સ્ટેટસ ચેક કરવું પડશે અને તેની આગળ શું લખેલું છે તે જોવાનું રહેશે. મિત્રો, જો આ ત્રણ અથવા તેમાંથી કોઈ એકની આગળ ના લખવામાં આવે તો તમારા હપ્તા અટકી શકે છે. મિત્રો, તે જ સમયે જો આ ત્રણની આગળ આ લખવામાં આવે તો તમારા ખાતામાં પૈસા આવી શકે છે. અને મિત્રો, જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો અને બીજા મિત્રોને શેર કરો. અને હા મિત્રો, હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી કરીને ખેડૂતો અને પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. આભાર ખેડૂત મિત્રો.